જો ગુડી, હું શું કહું છું તને, હવે છે ને આપણે આવી રીતે બહુ મળી લીધા, હવે આપણે આપણા જીવનમાં કંઈક આગળ વિચારવું જોઈએ.
વિચારવું તો જોઈએ. આટલું જલ્દી?
કેમ, મુહૂર્ત કઢાવવું છે વિચારવા માટે પણ?
જેવું નથી લાગતું નાના કહેવાય.
ના ભાઈ ના, આપણી ઉંમર તો થઈ ગઈ હવે લગ્ન કરવાની, હવે કેટલાક નાના કહેવાય.
એકાદું વરસ થોડી રાહ જોઈએ.
જો ગુડી, હવે રાહ જોવાય ને એવું નથી, હવે છે ને આપણે લગ્ન કરી લઈએ. અને બીજી વાત એક મારે તને એ કહેવી છે કે તું મારા ઘરે આવે ને તો બધી વસ્તુ શીખી લેજે. મારા ઘરે આવે એ પહેલાં પણ, અને કદાચ અમુક વસ્તુ ના આવડે ને તો મારા ઘરે આવીને પણ શીખી લેજે, જેથી કરીને તને કોઈ તકલીફ ના પડે, મારા ઘરમાં કોઈ તને હેરાન ના કરે અને કોઈનું તારે સાંભળવું ના પડે.
ઠીક છે, એ તો આવડી જાય, પણ તમે ઘરે વાત કરી દીધી છે ને?
શેની?
તમારા ઘરે તો ખબર છે કે આપણી બધી, પણ
હા, આપણા લગ્નની વાત ઘરે ખબર જ છે અને મારા ઘરેથી હા જ પાડે છે, પણ મારે શું તને કહેવું છે કે હું જે કહું ને એટલું યાદ રાખજે કે તું મને પરણીને મારા ઘરમાં આવે ને તો તારી કોઈ ફરિયાદ મારા પરિવાર તરફથી આવવી ન જોઈએ.
જો હું કામને તો બધું શીખી લઈશ, બરાબર છે, પણ ખોટા વેતરા નાટક મારાથી નહીં થાય.
ખોટા વેતરા નાટકની ક્યાં વાત જ આવી છે? તું કેવા શું માંગે છે મને ચોખવટ પાડીને કહીશ?
તો તમે એમ જ કહેશો ને શીખી લેજે. તમે શું ઘરે એમ કીધું છે મને બધું આવડે છે?
ના ભાઈ ના,
હા તો બસ, તો શીખી જઈશ.
શીખી જઈશ નહીં, તારા ઘરે અડધું શીખી જજે અને મારા ઘરે આવે એટલે પેલા શીખવાની કોશિશ કરજે. તું ખોટે ખોટા નાટક ના કરતી યાર.
હું શું નાટક કરું છું? એમાં પણ નાટક લાગે છે. અને જો મારે જે કરવું હશે ને એ હું કરીશ, બરાબર છે? ને તમને ખબર જ છે આ દેખાડો મને કરવો ગમતો નથી જરાય. આ નાટકો મને નથી ફાવતા.
હવે આ નાટક કરવાની ક્યાં વાત છે? જે છે એ સીધે સીધું તો તને કહું છું કે આપણે બેયને લગ્ન કરીને મારા ઘરે જવાનું છે અને શાંતિથી રહેવાનું છે, અને તારા કારણે મને કાંઈ સાંભળવા ન મળવું જોઈએ અને મારા કારણે તને કાંઈ સાંભળવા ન મળવું જોઈએ. બંનેને શાંતિથી અને સુખીથી રહેવાનું છે.
હા એ વાત તો છે, નહીં સાંભળવા મળે. હું એમ કહું છું મારે ઘરે વાત કરવી પડશે. હજુ મેં કોઈ વાત નથી કરી.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. એટલા સમયથી આપણે રિલેશનશીપમાં છીએ પણ હજી તારા ઘરે ગતાગમ કાંઈ નથી, એમ જ ને?
હા, નથી વાત કરી. મેં એક બે વાર ઘણી વાર ટ્રાય કરી કે હું વાત કરું, આપણા રિલેશન વાતે બધું શેર કરું, પણ એવો કોઈ મોકો જ ન મળ્યો કે જેથી હું કહી શકું. અને તમને તો ખબર જ છે મારા ઘરે મારા પપ્પા કેટલા સ્ટ્રિક્ટ છે, તો હું કઈ રીતના કરું?
તો હવે શું કરશો?
થોડો ટાઈમ આપો, હું વાત કરી લઈશ.
હજી થોડો ટાઈમ આપો તને?
એટલે 2-3 દિવસ.
સારું, 2-3 દિવસનો સમય આપું છું, પણ 2-3 દિવસમાં બધું કન્ફર્મ કરીને પાછી મને કહેજે, કારણ કે હવે છે ને મારે રાહ નથી જોવી. જેમ બને ને એમ જલ્દીથી જલ્દી લગ્ન કરી લેવા છે.
ઠીક છે, હું મમ્મી પપ્પા જોડે વાત કરું છું ને શું કહે છે હું તમને જણાવું.
સારું, જે પણ કાંઈ હોય ને એ મને જણાવજે. પણ પ્લીઝ હજુ એકવાર કહું છું કે તું પરણીને મારા ઘરે આવે ને તો મારા ઘરના લોકોને તારા પર ગર્વ થવો જોઈએ, મારા પર ગર્વ થવો જોઈએ. એમ થવું જોઈએ કે નહીં, સાગરે છોકરી શોધી છે ને એની જાતે શોધી છે, પણ ખૂબ જ સારી શોધી છે.
હા, તમે એ ઉપાધિ ન કરો, એ હું બધું સંભાળી લઈશ.
તો બોલ, અત્યારે શું પ્લાનિંગ છે?
ત્યારે કંઈ પ્લાનિંગ નથી, ઘરે જવું છે અને બહાર જવાનું છે. ઓલી રીતિકાની બધા આવ્યા છે તો.
તારું આવું જ છે, જ્યારે પણ તું મળવા આવે ને ત્યારે એક તો મળવામાં એટલો ટાઈમ લગાડે છે. કેટલી વાર તને બોલાવું, કેટલી વાર તને કોલ કરું, તો એક તો મળવા આવવું નથી હોતું, અને જ્યારે પણ મળવા આવે છે ને ત્યારે બસ 5-10 મિનિટમાં ઘરે જવું હોય, ઘરે જવું હોય, ઘરે જવું હોય. તો તું મળવા જ શું કામ આવે છે?
હા, તો નેક્સ્ટ ટાઈમ તમે નતા આવી શક્યા, ખબર છે ને? મેં કેટલા કોલ કર્યા હતા, કેટલો વેઇટ કર્યો હતો, તમે આવી શક્યા હતા?
અરે 10 વારમાં એક વાર હું નથી આવ્યો, બાકી 10 વાર તો તું જ હોય છે જે ના પાડતી હોય છે કે હું નહીં આવી શકું, હું આમ, મારે આ પ્રોબ્લેમ છે સાગર, મારે ઓલો પ્રોબ્લેમ છે સાગર.
હા, તો જેમ તમારા ઘરે ખબર છે ને આપણા રિલેશન, એમ મારા ઘરે ખબર નથી, એટલે હું એ રીતે ના નીકળી શકું.
અરે 17 બાના હોય માણસ પાસે, તને બાના કાઢતાય નથી આવડતું?
બાના એટલે તમને એવું લાગે છે હું બાના બતાવું છું?
મને નહીં, ઘરે કંઈક કહીને નીકળી જવાય ને. ઘરે કેવું જરૂરી છે કે હું મારા પ્રેમીને મળવા જઉં છું?
કે હું જ્યારે તમને મળવા આવતી હશું ત્યારે હું ઘરે એમ કહીને આવતી હશું કે હું મારા પ્રેમીને મળવા જાઉં છું એમ?
ના ભાઈ ના, કંઈક બાનું કાઢીને જ આવતી હશે ને.
હા, એ જ તો વસ્તુ છે.
સારું, હવે જે થયું એ થયું, પણ હું શું કહું છું કે મેં કીધું એમ તું તારા ઘરે જલ્દીથી વાત કર અને જે પણ કંઈ હોય ને એ મને જણાવ, ઠીક છે?
ઠીક છે, સારું, હવે હું જાઉં છું.
ડ્રોપ કરી દઉં તને?
ના, ચાલશે, હું જાઉં છું અને હું કોલ કરીશ ઘરે જઈ.
સારું, હા, સાચવીને જજે.
ઓકે, બાય. હા.
મમ્મી, થોડી વાર પહેલા મેં તમને કંઈક કીધું હતું, યાદ છે?
શું કીધું તું?
કીધું તો હતું કે તમારું દૂધ બનાવીને રાખ્યું છે હળદરવાળું, પીધું?
હળદરવાળું દૂધ? જો દામિની વહુ, તમે સવાર સવારમાં પેલો કાઢો પીવડાવ્યો, પછી ત્યાર પછી પેલી આયુર્વેદિક ફાંકી મરાવી, અને પછી આ મધ ને આદુનો રસ, હવે હળદરવાળું દૂધ.
પીધો કે?
પીધું કે નહીં એ કયો?
ના, નથી પીધું.
જોયું મેં, રસોડામાં જોઈને આવ્યું.
તો હા, તો સવાલ શું કર, ક્યાં જાઓ છો?
ગ્લાસ ત્યાં ને ત્યાં પડ્યો છે.
અહીંયા આવો, સાંભળો. હે ભગવાન, આ વહુ છે કે વાવાઝોડું સમજાતું નથી. બસ પોતાની
વાવાઝોડું.
દામિની વહુ.
ચલો ફટાફટ છે ને મમ્મી, નાક બંધ કરીને પી લા.
જો તમે બધી વાત સાચી, પણ આ દૂધ નહીં પીવાય. રાત્રે પી લે.
નહીં પીવાય? અરે આ તો લિક્વિડ છે, હવે સાઈડમાં કંઈક પડ્યું રહેશે, ખબર નહીં પડે.
એમ? હા, વાત સાચી, પણ નથી ફાવતું મને આ.
નથી ભાવતું એમ? લાવ.
હા બાપ, હા, પી લો પી લો.
જીદ કર્યા વગર સીધી મારી વાત માની લેતા હોય તો.
હા.
હા, શાબાશ, વેરી ગુડ. બધું જ પી ગયા.
હે ભગ.
હજુ એક ગ્લાસ લેતી આવું?
ના, કેવી વાત કરો છો? મને સમજાતું નથી. આ હું જ્યારથી બીમાર પડી છું ને ત્યારથી તમે મારું રોજ ધ્યાન રાખો છો. સમયસર દવા, સમયસર જમવાનું, સમયસર દૂધ, આયુર્વેદિક ફાકીઓ બધું જ આપો છો.
આ તો ધ્યાન તો રાખવું જ પડશે ને. તમે બીમાર થયા છો, આ બીમારી વધી ગઈ તો શું કરવાનું?
તો
અરે અત્યારે વાતાવરણ તો જુઓ મમ્મી, બે વાતાવરણ છે. આ બીમારી છે ને વધી જશે ને તો દવાખાનાના ખોટા ખર્ચા થશે અને તમે હેરાન થશો એ નોખું ને. એટલે તમને તો હું સાજા કરીને જ રહીશ.
મને ખબર છે તમે મને સાજી કરીને જ રહેશો, કારણ કે તમે નથી ઈચ્છતા કે તમારા સાસુ આમ ખાટલામાં પડ્યા રહે. હા, સવારે વહેલા જગાડી દો છો, સવારનો નાસ્તો, સવારનું જમવાનું, પછી આ પેલી બધી દવાઓનો શિડ્યુલ એ બરાબર જ સાચવો છો.
હમ.
હા, એક વાત કહું?
હા.
હું નસીબદાર તો ખરી.
એવું?
હા.
કઈ રીતે?
કે તમારા જેવી વહુ મળી. હા, આજના જમાનામાં તમારા જેવી વહુ મળે ક્યાં? તમે જ વિચાર કરો ને.
મને ખબર છે ક્યાં મળે.
ક્યાં?
આ ઘરમાં.
<laughs> એકદમ સાચું કહ્યું. બાકી આજની વહુઓ સાસુનું ધ્યાન તો રાખે જ નહીં. આ જોઈ લે ને, આપણા બાજુવાળાના ઘરે રોજ કજિયા થાય છે, રોજ કંકાસ, નાની નાની વાતે સાસુ વહુના ઝઘડા, અને ના જોયું હોય તો હવે તો સોસાયટીની વચ્ચે ફજેતા કરે છે.
ખબર છે મને. પરમ દિવસે તો બંને છે ને એકબીજાના ચટિયા ચાલીને બાંધતા હતા.
શું વાત કરે છે? અરે બાપરે!
મેં તો દરવાજો જ બંધ કરી દીધો. આપણે એવી વસ્તુ પણ નથી જોવી. અને એમાંય તે સાસુનું ધ્યાન રાખવું એ તો વહુની ફરજમાં આવે છે. વહુની જરૂરિયાતોને પૂરી કરવી એ સાસુની.
હા, એ વાત તો સાચી. ફરજ તો દરેક સંબંધમાં પોતપોતાની અલગ અલગ આવે અને નિભાવવી પડે. આ હું પણ મારા સાસુ હતા ને તો એમનું બહુ ધ્યાન રાખતી. હા, એટલે જ મને છે ને મારી વહુ એવી મળી. બાકી જો ને એવું કર્યું હોત ને તો મને પણ બહુ સારી ન મળી હોત. પેલું કહેવાય છે ને, જેવું તમે કરો ને એવું જ તમને મળે.
વારા ફરતી વારો ને તારા પછી મારો.
હા, એકદમ સાચું. પણ જો સાંભળો, આ બધી વાત છોડો, મારે એક વાત કરવી છે. આજે મહેરબાની કરીને છે ને પેલો કાઢો સાંજે ન બનાવતા, હા.
સાંજે ના બનાવ, રાત્રે બનાવી નાખીશ. તો સૂતી વખતે પી લેશો ને એટલે સવારમાં જો ને તો ટીકડે ટીક તબિયત થઈ જશે.
ના ના હો. જોયું ને, પાછી એની એ વાત. અને મહેરબાની કરીને આજે કંઈક ટેસ્ટી ખાવાનું બનાવો ને, આ ખીચડી ખાઈ ખાઈને થાકી ગઈ.
ટેસ્ટી ખાવું છે? ટેસ્ટી જ બનાવું છું, પણ આજે તમને શરદી ઉધરસ થઈ ગઈ છે ને એના લીધે કાંઈ ટેસ્ટ નથી આવતો. બોલો,
ના ના, તમે આ મગદાળની ખીચડી ને મગનું સૂપ આજ ખવડાવો છો, કહો છો કે સારા થવાનું છે, સારા થવાનું છે. અરે હું સારી થઈ જઈશ, પણ આ પછી એકનું એક આવું ખાઈને કંટાળી ગઈ છું.
શું ખાવું છે?
પૂરી બનાવો ને.
રસ,
હા,
દૂધ પાક બનશે,
દૂધપાક ચાલશે, દૂધપાક પણ ચાલશે.
કેમ કે અત્યારે રસની સિઝન નથી ને, આ વગર સિઝનનો રસ ખાશું ને તો બીમાર પડશું.
હા, એ વાત પણ સાચી. તમે બધી રીતે મારું ધ્યાન રાખો છો ને, કંઈ વાંધો નહીં, તમને જે ઠીક લાગે એ, પણ કંઈક સારું બનાવજો. હા.
આ તમારી સેવા છે ને એ પણ હું મારા સ્વાર્થ માટે જ કરું છું.
સ્વાર્થ માટે?
હા તો પછી હવે તમને અત્યારે સાચવીશ તો પછી એ બધા કર્મો મને લાગશે કે નહીં? અને મારે તો સારા કર્મ કરવા જોઈએ. હું સારા કર્મો કરીશ તો હું સ્વર્ગમાં જઈશ.
સ્વર્ગમાં નથી જવું, આ ઘરમાં રહો. હજુ તો તમારે બહુ જીવન કાપવાનું બાકી છે. હા, અને બીજું શું કહું છું કે આ આપણું એટલે કે આપણા ઘરમાં હવે નાનું,
મમ્મી બોલતા નહીં, રહેવા દો, હું સમજી ગઈ, કાંઈ બોલતા નહીં. ઓલરેડી છે ને મારે ઘણા બધા કામ છે.
આ દર વખતે નાના બાળકની વાત કરું ને તરત જ જો વાત પલટાવી દે છે. હે ભગવાન.
શું મોટા ભાઈ અહીંયા બોલાવ્યો? તમારે મારું કંઈ કામ હતું તો ઓફિસે ના અવાય? હા તો જાણે કેમ છુપાઈ છુપાઈને છોકરા છોકરી મળતા હોય એવી રીતે મળવા બોલાવે છે.
ઓફિસે આ વાત નહોતી થઈ એમને, એટલે તને અહીંયા બોલાવ્યો. ઓફિસે બધા હોય ને એટલે.
વાહ, મારું કેબિન ખુદનું જ છે. એ કેબિનમાં આવીને વાત કરો ને તો કોઈને ખબર ના પડે.
તો મારી વાત સાંભળ, હું છે ને કોઈ દી જિંદગીમાં ખોટું નથી બોલતો. હવે કેબિનની પછી તારી ઓફિસની બહાર નીકળું ને ત્યાં બધા હોય એ પૂછે કે શું કામ હતું, શું આવ્યા છો, તો એટલે મેં કીધું એને બહાર બોલાવું.
પંચાયત તો તમારી હારે જ બધા કરે ને, બાકી કોઈની હારે ક્યાં કોઈ કરે જ છે.
હા,
બોલો, શું કામ પડ્યું?
એમાં એવું છે કે હા, મારી તો તને ખબર જ છે કે તારી બધી મને ખબર જ છે, એ તને ખબર છે? હે,
શું મને ખબર છે કે મારી તમને બધી ખબર છે?
તું કોઈ છોકરીને પ્રેમ કરશો?
હવે એ તો મેં તમને પહેલાં જ કીધેલું હતું તો ખબર જ હોય ને.
હા, તો હવે હું એમ કહું છું કે હવે લગ્નનો શું વિચાર છે?
હા, લગ્નનો શું વિચાર છે એટલે?
લે, હવે તારી ઉંમર થઈ ગઈ છે અને એ છોકરીની ઉંમર થઈ ગઈ છે, તો જ પ્રેમ થાય, બરોબર?
જુઓ, મારી વાત સાંભળો મોટા ભાઈ, વાત સાચી છે કે લગ્નની ઉંમર થઈ ગઈ છે, પણ હમણાં છે ને મારે કોઈ ઉતાવળ કરવી નથી.
હે હા,
થોડોક સમય જવા દઉં, બધું ઓકે થઈ જાય ને પછી મને લગ્ન કરવાની ખબર પડે.
મારી વાત સાંભળ, આ થોડોક સમય થોડોક સમય કરીને પછી છે ને સમય હાવ વયો જાય હો.
હજી મેં તમને વાત કરી દીધી છે, પણ હું જે છોકરીની વાત કરું છું ને એ છોકરીએ કઈ એના ઘરે વાત નથી કરી.
નથી કરે ને મારી વાત સાંભળ, સમજો આપણે છે ને એવી રીતે નથી વાત હકાવવી. હું તને જો પ્લાન કહું, બરોબર? તારે છે ને હગાઈની વાત જ ત્યાં નાખવાની કે મમ્મીને વાત કરીને એટલે ત્યાં વાત લઈને જાહે, એટલે તમે બે એકબીજાને જોવો એટલે પસંદ તો કરેલા છે ને, રેડી જ છે બધું.
તમે કહો ને એવું કાંઈ કરવાનું થતું નથી.
કેમ?
હમણાં છે ને મારે શાંતિ રાખવી છે, મેં તમને પહેલા જ કીધું ને.
અરે પણ શાંતિ રાખવાની ક્યાં કરશો તું? આ મમ્મીની તબિયત ખરાબ છે, તાર ભાભી આખો દી કામ કરી કરીને બિચારી તૂટી જાય છે, ઈ જ મમ્મીનું ધ્યાન રાખે છે, તને વિચાર નથી આવતો?
અચ્છા, હવે સમજાઈ ગયું કે દુખતું તું પેટમાં ને કૂટાતું તું માથું.
હું એટલે
એટલે એમ કે હકીકતમાં તમારે મારા લગ્નની ચિંતા નથી, મારી ઉંમર થઈ ગઈ એ માટે મારા લગ્નની ચિંતા નથી, પણ તમને હકીકતમાં ચિંતા છે મારા ભાભીની. એને એકલા હાથે ઘરનું બધું કામ કરવું પડે છે, મમ્મીને સાચવવા પડે છે, ભાભીને બળ પડતું હશે કામ કરવામાં,
પણ પણ એણે મને
એટલા માટે જ તમે મને કહો છો ને કે તું જલ્દીથી જલ્દી લગ્ન કરી લે, જેથી કરીને મારી ઘરવાળી પણ ઘરમાં આવી જાય એટલે અડધો અડધ કામ વેચાઈ જાય અને ભાભીને આરામ મળે.
ભાઈ ના ના એવું ના ના એવું નથી. આ તો હું કહું, તાર ભાભીએ મને કઈ નથી કીધું.
રેવા દ્યો ને, રેવા દ્યો.
શું લે હાલા
મને ખબર છે કે તમે મારા ભાભીના ઈશારો ઉપર નાચો છો, મારા ભાભી જેટલું કહીને એટલું જ કરો છો, એ કહીને એટલું જ કામ તમે કરો છો.
અલા ભાઈ, એવું કાંઈ નથી, મારી વાત સાંભળવીશ તારે?
બોલી નાખો, હાલો.
જો હવે તને હું શું કહું, આમાંય તે જો હું તારો મોટો ભાઈ છું, બરોબર? તો તારે છે ને આ વાત મારી માનવી પડે.
મારે અત્યારે લગ્ન કરવાની કોઈ ઉતાવળ નથી.
અરે પણ મારી
મેં તમને કીધું ને કે મારી સાથે લગ્ન બાબતે ખોટી મગજમારી ના કરો. મને ઈચ્છા થશે, બધું ઓકે થશે એટલે હું સામેથી લગ્ન કરી લઈશ.
એમ નો હાલે ને, ઈચ્છા થાય ત્યારે અમારા મારે તારા લગ્નમાં ડિસ્કો નો કરવાનો હોય.
તે કાંઈ તમે ગઢા નથી થઈ ગયા ને?
લે ભાઈ, પછી
કદાચ ને તમે એક ડિસ્કો નહીં કરો તો હાલી જાય તમ તારે.
મને હરખતો હોય ને કે મારો ભાઈ પરણે, એના લગ્નમાં હું ડિસ્કો કરું. હે આપણે ડીજે
હા, તે કરી લેજો, જ્યારે લગ્ન કરું ને ત્યારે કરી લેજો.
ત્યારે નહીં, ડીજે વગાડવાનું બ બટ એ એક બે મહિનામાં જ લગ્નનું ગોઠવણી. લા ભાઈ હું
એક કામ કરો, આપણે છેટાવા ઓલા રીટા ફૂઈ છે ને, એના છોકરાના છોકરાના લગ્ન છે.
હા
તમારે ડિસ્કો કરવાનો બહુ ઉતાવળો ને છસકો ચડતો હોય ને તો એને ડીજેમાં નાશ કરી આવજો.
હે એ ન્યાની વાત નથી, અહીંની વાત છે આપણે, બરોબર?
તો ટાઈમ આવે ને ત્યારે.
મારી વાત સાંભળ તું છે ને મમ્મીને વાત કર ને, હે મમ્મીને વાત કર, કે
શું વાત કરું કે મારા ભાભીને હવે કામ કરવામાં ભી આવે છે, આળસ ચડે છે, એનાથી કામ થતું નથી, એને મમ્મીની સેવા કરવી ને એટલે મરવા બરાબર થાય છે.
ઈ નહીં હવે.
એટલા માટે એમણે કીધું છે કે હવે તું લગ્ન કરી લે એટલે તારી ઘરવાળી આવી જાય તો એને અડધી શાંતિ થઈ જાય.
ના ના, એમ તારે વાત નથી કરવાની. તારે એમ વાત કરવાની છે કે મમ્મી, એક છોકરી છે, હું એને પ્રેમ કરું છું, જો તમારી હા હોય તો હું એને હારે લગ્ન કરવા માંગુ છું, પણ મારે પ્રેમના લગ્ન નથી કરવા, તમે એને ઘરે જઈને છોકરીનો હાથ માંગો. બરોબર? હું આમ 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 કરે કેમ?
નહીં વાત કરું એવી હું. કીધું ને મેં હમણાં લગ્ન નથી કરવા મારે.
પણ તને વાંધો હું છે એમ કહું છું. એક વાતમાં સમજતો નથી પાછો લે.
હજી વાતમાં તો તમે નથી સમજતા, તમારે છે ને તમારી ધોરાજી હાંકવી છે.
છે મારી વાત સાંભળ તું.
રેવા દો ને, મને વાત કરવી.
તું મમ્મીને વાત કરજે. હવે ઈ મમ્મીને વાત કરે કે ન કરે, હું મારી ઘરવાળીને જ કહી દઉં કે થોડાક દિવસ હલે સાગરની ઘરવાળી આવવાની છે ઘરમાં.
આ દામિની વહુ બજાર ગયા છે અને મારે ઉપરના માળે જવું છે. સાગર છે, સાગરને બૂમ મારું. સાગર, સાગર બેટા, જરા નીચે આવતો. હે ભગવાન,
એ આવ્યો મમ્મી.
આ પગમાં કેમ દુખાવો થાય છે?
શું થયું મમ્મી?
જો, તારા ભાભી બજાર ગયા છે, મોટા ભાઈ છે નહીં, તું એક જ છે ઘરે.
હમ હમ
એક કામ કરને, મને ઉપરના માળે લઈ જા ને, કામ છે બેટા.
અરે ને ઉપર શું કામ આવું છે? એક તો પગ કામ કરતા નથી, માંડ માંડ ચલાય છે, એમાં દાદરા ચડીને ઉપર આવવું છે તમારે? શું કામ છે મને કહી દો, હું કરી દઈશ.
તારા કરતાં મારી વહુ સારી. હા, બહુ સારી. હું કહું ને એકવાર એટલે તરત જ, તરત જ મને ઉપર લઈ જાય. પણ નહીં, આ છેલ્લા એક અઠવાડિયાથી ઉપર નથી ગઈ ને મારે થોડું મારે ઉપરના કબાટનું કામ છે, મારા અમુક કપડાં નીચેના રૂમમાં લાવવા છે. ચાલ ને, મને લઈ જા ને.
એક કામ કરીએ, હું ઉપર જાઉં છું, કબાટ ખોલું છું, એમાંથી બધા જ કપડાં બહાર કાઢીને ફોટો પાડી લઉં છું, નીચે આવું છું, તમને બતાવું છું. તમે એમ કહેશો કે મારા દીકરા આ કપડાં જોઈએ છે, એ બધા કપડાં હું નીચે લાવી દઈશ, અથવા બધા કપડાં લઈને નીચે જ આવતો રહીશ.
શું કામ?
તમને જે લાગે ને એ સાઈડમાં કાઢી લેજો, બીજા કપડાં.
તને વાંધો શું છે મને ઉપર લઈ જવામાં? હા, કહ્યું છે ને કે વહુ દીકરી બનીને મારું ધ્યાન રાખે છે, પણ આ બંને છોકરાઓમાંથી એકેને કાંઈ પડી નથી.
અરે ચાર પગે ચાલશો ને તોય સરખી રીતે નહીં ચડી શકો.
હા, બરાબર છે. તમે છે ને આ માની મજાક ઉડાડો. હા, આ નાનેથી મોટા મેં જ તમને કર્યા છે. આ તો પડી ગઈ અને પગ ભાંગ્યો ને એટલે તકલીફ છે.
એટલે અમને તમારું દાજે છે ને એટલે કહીએ છીએ, બાકી નકર કોઈને કહેવાનું આવે જ નહીં.
હા, બરાબર છે, કોઈને કહેવાનું આવે નહીં. અત્યારે જે જીભડો ચલાવે છે ને એના કરતા એક કામ કર ને બેટા, હા, મને લઈ જા ને ઉપર. પણ મને સમજાતું નથી.
અરે એટલા બધા તો શું કપડાં વગર છૂટ્યા જાવ છો?
હારું, રહેવા દે, દામિની વહુ આવશે ને મને લઈ જશે.
તમે છે ને ભલે ઉંમરમાં મોટા થઈ ગયા, પણ મગજથી તો તમે નાના છોકરા જેવા જ રહ્યા.
હા ભલે, હા.
એક જીદ પકડે ને તમારા કરતા તો હું સારો, એટલી જીદ તો હું નહીં કરતો.
બહુ સારું.
હા, હું શું કહું છું?
બોલ.
મમ્મી, આ આડોશ પાડોશમાં અને બહાર બધે વાતો બહુ થાય છે હો તમારી.
કઈ વાતો થાય છે?
હા, વાતો એવી થાય છે કે એ લોકોનું એવું કહેવું છે કે દામિની ભાભી બધે વાતો કરે છે કે મારી સાસુ તો કંઈ થતું જ નથી, તો સારું છે કે હું છું, બાકી મારી સાસુને સાચવે કોણ?
તને આવું કોણે કીધું? આ દામિની બહુ આખો દિવસ મારી સેવામાં હોય છે. બિચારી મારું ધ્યાન રાખે, દવાનો ટાઈમ, જમવાનો ટાઈમ, દૂધનો ટાઈમ, બધું જ સાચવે છે. આ આજુબાજુવાળાને છે ને કંઈ ભૂલ થાય છે કદાચ, એ મારું ધ્યાન રાખે છે ને એટલે.
એવું કાંઈ નથી. અત્યારના સમયમાં છે ને વ્યક્તિને દેખાડવાના દાંત અલગ અને ચાવવાના અલગ હોય છે. આપણી સાથે એવી રીતે રહે છે કે જાણે આપણું જ હોય, પણ હકીકતમાં છે ને એ આપણી ભલાઈનું ઈચ્છતું હોય. માત્ર ને માત્ર આપણી બુરાઈ કેમાં થાય ને એ જ ઈચ્છતું હોય. અને મને જ્યાં સુધી લાગે ત્યાં સુધી દામિની ભાભી પણ આવું જ રહે, તમારી સાથે રહે છે સારા, પણ બહાર વગોણા પણ એ જ કરે છે.
શું વાત કરે છે તું?
સાચું કહું છું, કારણ કે એક વ્યક્તિ કહેતું હોય ને તો ચલો માની લઈએ કે એને કદાચ દામિની ભાભી સાથે નહીં બનતું હોય એટલા માટે એના વગોણા કરતા હશે અથવા એમને સારા નહીં થવા દેવા હોય એ માટે એવી વાતો કરતા હશે. પણ જ્યારે આડોશ પડોશના બધા જ વ્યક્તિઓ આવી વાતો કરતા હોય ને ત્યારે વાતમાં કંઈક તો હોય જ મમ્મી, વિચારો. અને એટલું જ નહીં મમ્મી, એટલું જ નહીં, મને તો મોટા ભાઈએ કહેતા હતા કે તું છે ને હવે લગ્ન કરી લે જેમ બને એમ જલ્દીથી જલ્દી, આ તારી ભાભી છે ને થાકી જાય છે મમ્મીના વેતરા કરી કરીને.
પણ દામિની બહુ મારી સાથે તો ક્યારેય ગેરવર્તન કરતા જ નથી, સારું વર્તન કરે છે. કોઈ દિવસ મને તો એવું બતાવ્યું જ નથી.
એ અરે એ તો એમનો પ્લસ પોઈન્ટ છે કે તમારા મોઢે સારા રહે છે અને બહાર છે ને માત્ર ને માત્ર તમને નીચા કેમ દેખાડાય ને એવી વાતો કરે છે.
તો એક કામ કર, તું લગ્ન કરી જ લે, એટલે આ ઝંઝટમાંથી મુક્તિ મળે.
શું? અરે મમ્મી,
ન કરે નારાયણને કાલે બધાની બદનામી મારા માથે લેવી એવું મારે નથી કરવું.
અરે પણ મમ્મી, હું તો આગળ લગ્ન કરી લઉં, પણ તમને તો ખબર છે કે ગુડ્ડીને હજી બધી વસ્તુ બનાવતા નથી આવડતી, ઘણી બધી વસ્તુની એને ખબર નથી પડતી, કાલ સવારે તકલીફ પડશે. અને
ધીમે ધીમે શીખી જશે, મદદ તો કરશે શીખીને. આ બધું સાંભળવાનું નહીં, જા તું તારું કામ કર.